ઘોઘાના લાખણકા ગામે દસ વર્ષની માસૂમ વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનારા લંપટ શિક્ષકને પોલીસે ઝડપી લીધો હતો. ઘોઘા તાલુકાની લાખણકા ગામે આવેલી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા રમેશ મનસુખ દાઠિયા દ્વારા ગત તારીખ બે ડિસેમ્બરથી ચાર ડિસેમ્બરના સમયગાળા દરમિયાન શાળાની વિદ્યાર્થીનીઓને લેસનના બહાને અને રિસેસના સમયે ક્લાસરૂમમાં બોલાવી ચીટિયા ભરી અડપલા કરવામાં આવી રહ્યા હતા. વિદ્યાર્થીની દ્વારા આ અંગેની જાણ માતાને કરાતા લંપટ શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. પોલીસે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી લંપટ શિક્ષકને ઝડપી લઈ જેલ હવાલે કરી દીધો હતો.
ઘોઘા પોલીસ સ્ટેશનના લાખણકા ગામનો બનાવ છે, જ્યાં પ્રાથમિક સ્કૂલમાં ગર્લ્સ અને બોયઝ બંને ત્યાં એજ્યુકેશન લે છે, જેમાં એવી ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે કે જે ભોગ બનનાર જે ગર્લ્સ છે તેને ત્યાંના શિક્ષક દ્વારા અવારનવાર હેરાન પરેશાન કરતા હોય, છેડતી કરતા હોય, એ બાબતની ફરિયાદ ઘોઘા પોલીસ સ્ટેશનમાં પોક્સો હેઠળ દાખલ કરવામાં આવેલી છે. આ કામે જે આરોપી શિક્ષક શ્રીની ધરપકડ કરવામાં આવેલા છે અને હાલમાં આ જે આરોપી જે છે તે જેલમાં છે.